હાલો, મારું ગામ છે દાત્રાણા, મેંદરડા તાલુકો ને જિલ્લો જુનાગઢ. બસુભાઈ વાલાભાઈ પટોડિયા. તમે ભાઈ કલમો કેટલા વર્ષથી આ વાળો છો આંબાની?
અમે દાદા 5 વર્ષથી આ કામ કરીએ છીએ.
બરાબર.
નર્સરીનું.
એટલે એક કલમના કેટલા પૈસા આવે વેચો તો?
અમારી પાસે કલમના 80 રૂપિયાથી ચાલુ થાય.
બરાબર.
કેસરની કલમો છે ને 80 રૂપિયાથી ચાલુ થાય.
હા.
આંબામાં અમારી પાસે અત્યારે 20 થી 25 જાત છે.
અચ્છા.
તેમાં કેસર આંબાની છે, હિમસાગર, આમ્રપાલી, બારમાસી.
બરાબર. બરાબર.
તેમ છતાં અમારી પાસે સોનપરી, રાજાપુરી, તોતાપુરી તો છે જ, મિયાઝાકીના પણ પ્લાન્ટ છે.
બરાબર. પ્લાન છે.
જે મિયાઝાકી અત્યારે વર્લ્ડમાં ફર્સ્ટ નંબરનો, જેનો દેખાવ સારો છે, ટેસ્ટ સારો છે અને કિંમતી પ્લાન્ટ છે.
કિંમતી પ્લાન્ટ.
હા.
હા, બરાબર.
મિયાઝાકીના પ્લાન્ટ પણ અમે બનાવીએ.
બરાબર. તો એ પણ એનો એક રોપાનો કેટલો ભાવ ગણાય?
એક રોપાનો અત્યારે 2500 રૂપિયા છે.
2500 રૂપિયા એક રોપાના થાય ને?
એક રોપાના ભાવ 2500 રૂપિયા છે.
હા.
એ અમે અહીંથી વેચીએ છીએ 2500 રૂપિયામાં.
બરાબર.
ના કેસરના ને એ બધા મેજોરિટી પ્લાન્ટ છે 80 રૂપિયાથી ચાલુ થાય છે.
બરાબર.
પછી જેવડી સાઈઝ.
આ જેવડી ઝાડ.
મિયાઝાકીમાં છે ને દાદા, એનો કલર રેડ કલરનો આખો થાય છે ફ્રૂટમાં.
હા.
અને એ જાપાની રેડ છે. અત્યારે એના 1 કિલોના 2.5 લાખ રૂપિયા છે.
2.5 લાખ?
1 કિલોના ભાવ 2.5 લાખ રૂપિયા છે.
2.5 લાખ.
હા.
હા, તો
એનો રોપો છે એ અત્યારે અમે અહીંયા 2500 રૂપિયામાં એક વેચીએ છીએ.
બરોબર.
કારણ કે અત્યારે એનો મધર પ્લાન્ટ અમે કરેલા છે, પણ એમાંથી અટાણે ડાળી ફૂટીને કરવા માટે બધું કોસ્ટલી બહુ પડે.
બરાબર.
એટલે મોંઘું છે. સમય જતા એ પણ આની કેસરની જેમ સસ્તું થઈ જશે.
મોંઘું પડે. સસ્તું થાય, હા, બરાબર.
અત્યારે અમારે 100 રોપા બનાવે તો 100 રોપા અમારથી બનતા નથી, અમારે 25-30 રોપા જ બને છે.
બરાબર.
આખા વર્ષના.
આખા વર્ષ.
દરાક માંગતા હોય, જોતા હોય, પણ રોપા જ બને એમ ન હોય.
રોપા નથી, હા.
રોપો ન હોય ત્યાં લગી શું કરો તમે?
હા,
મધર પ્લાન્ટ અમારી પાસે જ છે.
બરાબર, હા, બરાબર બરાબર ને ભીમાણીભાઈ? બીજી કાંઈ માહિતી કેસરની હોય તો એ વાત કરો.
કેસર અમારી આ ગીરની કેસર છે દાદા.
બરાબર.
સૌથી બેસ્ટમાં બેસ્ટ, ટેસ્ટમાં કઈ ઘટે નહીં.
હા, એ તો બરાબર છે.
કેસર એટલે કેસર જ.
આપણે ઘરની વખાણે જ.
હા, ઘરની કેસરમાં કઈ વસ્તુ, હા.
ગમે ત્યાં જાવ ત્યાં ઘરની કેસર કયો એટલે એનું એ ઊંચું જ હોય.
હા, અને અમારો આના મધર પ્લાન્ટ અમારી પાસે છે, એટલે ડોકા જે અંદર બેસાડીને દાદા, એ ડોકા બધા અમારા જ હોય, સિલેક્ટેડ કરેલા, એટલે એમાં કોઈ જાતનો ભેળસેળ કે કોઈ વસ્તુ રહે નહીં.
હા. બરાબર. થાય નહીં.
નકર બીજેથી શું કઈ કર્યું હોય તો તમે વાવ્યો પછી તમને 2 વર્ષ 3 વર્ષે ખબર પડે કે આ કેવી કેરી આવી, શું આવ્યું, શું થયું ઈ.
હા. કેરી. હા. બરાબર. આપણે જેમ હાજા માંદા હોય એમ નબળા પાતળું કોઈ નીકળે, એ આમાં ન નીકળે.
હા, આડા હવરું વેરિએશન નો રહે.
ન રહીએ, હા, બરાબર.